જે નવસારી તાલુકાના કુકડાતા ગામે આદિવાસી સમાજ ફક્ત કુકડાતા નહીં પણ આપી વિસ્તારના આદિવાસી સમાજ અને અમારો સમાજ કુકડાતા ખાતે આદિવાસી સમાજ આદિવાસીઓ ઉજવેલા છે ખૂબ ધામધૂમથી જ્યારે દેશ દુનિયાને અને વિશ્વના આદિવાસીઓને એક મેસેજ આપે છે કે આદિવાસી જીવનશૈલી કેવી રીતના જીવાય છે અને આદિવાસીઓ કેવી રીતના જીવન જીવી રહેલા છે ત્યારે આજે તમે જોઈ શકો છો આદિવાસી સમાજની દીકરીઓ અમારી માતાભાઈનો અમે જીવન જીવી રહેલા છે ત્યારે એ પ્રકૃતિના ગીતો ગાઈ રહેલી છે અને અમારા સમાજના દીકરાઓ વડીલો જે તંત મૂળ એક દળી વનસ્થિતિ માટે તૈયાર કરેલું એક રાજ્ર એટલે અમારી ભાષામાં યુવા કહેવામાં આવે છે ત્યારે એક યુવા પ્રકૃતિના ગીતો ગાઈ રહેલી છે અને એ ગીતોને અમારા સમાજના દીકરાઓ ગીતોને દૂર આપી રહેલા છે ત્યારે જોઈ જોઈ શકો છો તમે આ જ અમારી સંસ્કૃતિ છે આજે અનાદિકાળથી યુવા અમારો તહેવાર એટલે દિવસો કોઈ પણ તહેવાર અમે ચૂકી જઈએ પણ આ દિવસો અમે ક્યારેય ચૂકતા નથી ત્યારે આજે ખૂબ ધામધૂમ છે કપડાસા ખાતે ઉભી રહેલા છે અને એક મેસેજ આપીએ છીએ ગુજરાતને ભારતને અને પૂરા વિશ્વને કે આદિવાસી સમાજની આ કલા અને સંસ્કૃતિ છે આજે અમારી જીવનશૈલી છે જોહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ